નમસ્કાર દોસ્તો, ડોક્ટર નિહાલ પટેલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જ્યારે પણ કોઈના ઘરમાં નવજાત શિશુનો જન્મ થાય છે ત્યારે તેની સાર સંભાળ કઈ રીતે લેવી તે ખૂબ જરૂરી બને છે. તો આજે આપણે નવજાત શિશુની ત્વચાની સાર સંભાળ કઈ રીતે લઈશું તે બાબતને સમજીશું. કારણ કે જેમ ગુલાબની પાંખડી ગરમીમાં લચાઈ જાય, અડવાથી બગડી જાય અને પ્રકાશમાં સુકાઈ જાય, તેમજ નવજાત શિશુની ત્વચા પણ એટલી જ નાજુક અને કોમળ હોય છે. તો દોસ્તો, નવજાત શિશુની ત્વચા એડલ્ટ માણસની ત્વચા કરતાં ખૂબ જ અલગ હોય છે, તેથી તેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બને છે. તો સૌપ્રથમ આપણે નવજાત શિશુ અને એડલ્ટની ત્વચામાં શું ફેરફાર હોય છે એ સમજીશું. તેથી આગળ જતા તેની કેર કઈ રીતે કરી શકાય એ વાતને સરળતાથી સમજી શકીશું. Number 1, thickness. નવજાત શિશુની ત્વચાની થિકનેસ એડલ્ટની સ્કિનની કરતાં 30% ઓછી હોય છે અને 2થી 3 વર્ષ બાદ તેની થિકનેસ એડલ્ટ જેટલી થઈ જાય છે. પ્રીમેચ્યોર બેબીમાં તો ત્વચા ખૂબ જ વધારે પાતળી હોય છે. Number 2, water content. નવજાત શિશુની ત્વચામાં પાણીનું પ્રમાણ ખૂબ હોય છે, તેથી તેમાં પાણીનો ભરાવો અથવા કમી જલ્દીથી જોવા મળે છે. Number 3, barrier function. નવજાત શિશુની ત્વચા ખૂબ જ નાજુક હોય છે, તેથી તેમાં કોઈ પણ એક્સટર્નલ કેમિકલ કે જીવાણુઓ જલ્દીથી પ્રવેશી શકે છે. નંબર 4, પીએચ. નવજાત શિશુની ત્વચા એડલ્ટ કરતાં વધારે એસિડિક હોય છે. નંબર 5, માઇક્રોબિયોમ. નવજાત શિશુની ત્વચામાં નોર્મલ બેક્ટેરિયાનું પ્રમાણ અને વેરાયટી એડલ્ટ સ્કિન કરતાં અલગ જ હોય છે, તેથી તેમાં બેક્ટેરિયાના ઇન્ફેક્શનની શક્યતા વધી જાય છે. નંબર 6, સબક્યુટેનિયસ ફેટ. નવજાત શિશુની ત્વચાની નીચે સેચ્યુરેટેડ ઓઇલ્સ, પામિટિક એસિડ અને એસ્ટેરિક એસિડનું પ્રમાણ વધારે હોવાથી તેનો મેલ્ટિંગ પોઈન્ટ એડલ્ટ કરતાં વધારે હોય છે. કારણ કે એડલ્ટ સ્કિનમાં અનસેચ્યુરેટેડ ફેટ વધારે જોવા મળે છે, તેથી નવજાત શિશુમાં સબક્યુટેનિયસ ફેટ નેક્રોસિસ નામની તકલીફ વધારે જોવા મળે છે. Number 7, sensitivity. નવજાત શિશુની ત્વચા ખૂબ જ સેન્સિટિવ હોવાથી ઇરિટેશન અને ઇન્ફ્લામેશન વધુ થાય છે, તેથી એ લોકોને ગમે તેવા કેમિકલ પ્રોડક્ટ્સથી દૂર રાખવું જોઈએ. Number 8, growing skin. નવજાત શિશુની ત્વચા હજુ પણ ડેવલપિંગ સ્ટેજમાં હોવાથી ખૂબ જ નાજુક અને સેન્સિટિવ હોય છે. નંબર 9, મેલેનિન. નવજાત શિશુની ત્વચામાં મેલેનિન પિગમેન્ટ્સ ઓછા હોવાથી ફોટોસેન્સિટિવ રિએક્શન વધુ જોવા મળે છે, તેથી 6 માસ સુધી નવજાત શિશુને ડાયરેક્ટ સનલાઇટમાં ન મૂકવું જોઈએ. નંબર 10, પરમિએબિલિટી. નવજાત શિશુની ત્વચા વધારે પડતી પરમિએબલ હોવાથી અને તેની ડ્રાયનેસ અટકાવવા માટે કોપરેલ તેલ અથવા તલનું તેલ નવડાવ્યા બાદ તુરંત લગાવવાથી તેમાં રહેલ એસેન્શિયલ ફેટી એસિડ ત્વચામાંથી બ્લડમાં પ્રવેશ કરે છે અને બાળકને એનર્જી પૂરી પાડે છે, તેમજ ત્વચાને સુરક્ષા કવચ પૂરું પાડે છે. Number 11, immunity. નવજાત શિશુની ત્વચાની ઇમ્યુનિટી એડલ્ટ સ્કિન કરતાં ઓછી હોય છે. અને લાસ્ટમાં નંબર 12, નવજાત શિશુ ખાસ કરીને અધૂરા મહિને જન્મનાર, ઓછા વજનવાળા અને એનઆઈસીયુમાં એડમિટ રાખવા પડે એવા હોય તો એક્સ્ટ્રા કાળજીપૂર્વક ત્વચાની સંભાળ રાખવી પડે છે. તો દોસ્તો, હવે આપણે સામાન્ય બાબત સમજીશું કે નવજાત શિશુની કેર આપણે કઈ રીતે લઈશું.
જેમ ગુલાબની પાંખડી ગરમીમાં લચાઈ જાય, અડવાથી બગડી જાય અને પ્રકાશમાં સુકાઈ જાય, તેમ નવજાત શિશુની ત્વચા પણ એટલી જ નાજુક અને કોમળ હોય છે. ગર્ભાવસ્થા દરમિયાન ત્વચા પરનો વર્નિક્સ, કે જે સફેદ, ચીકણો અને રૂ જેવો હોય છે, આ પદાર્થનો થર ચામડીને સુરક્ષિત રાખે છે. પરંતુ જન્મ બાદ આ થર સાફ કર્યા બાદ ત્વચાની દેખભાળ રાખવી ખૂબ જ જરૂરી બને છે. જન્મ બાદ બાળકની ત્વચા પરથી કોઈ પણ ચીકણું પ્રવાહી, સંડાસના કણો અને લોહીના ડાઘ ગરમ પાણીમાં કપડું પલાળીને વ્યવસ્થિત સાફ કરવું. બાળકની આજુબાજુનું વાતાવરણ થોડું ગરમાટાવાળું રાખવું. તેજ હવાથી બાળકનું રક્ષણ કરવું. ખરબચડા અને સિન્થેટિક કપડાં પહેરાવવા નહીં. ત્વચા પર બેબી પાવડર અથવા ક્રીમનો ઉપયોગ ડોક્ટરની સલાહ વગર કરવો નહીં, કારણ કે ઘણા બધા પાવડર અને ક્રીમથી બાળકની ચામડીમાં allergy થઈ શકે છે અને આવી વસ્તુમાં ક્યાં ક્યાં અને કેટલી માત્રામાં કેમિકલ હોય છે એ ખબર નથી હોતી. દૂધ પીવડાવ્યા બાદ બાળકને ક્યારેય સ્નાન કરાવવું નહીં. બાળકનું પેટ ભરાયેલ હોય અને બાળકને સ્નાન દરમિયાન ઊંચું નીચું કે આડું કરતા ઉલટી થઈ શકે છે. સ્નાન કરાવતી વખતે દરેક ચીજોની તૈયારી કરી રાખવી જોઈએ, જેથી બાળકને બાથરૂમમાં એકલું મૂકીને ચીજો લેવા જવું ન પડે. બાળકને રોજ ન નવડાવતા હુંફાળા પાણીવાળું કપડું ભીનું કરીને સાફ કરી શકાય છે. શરૂઆતના એક માસ દરમિયાનમાં કોઈ પણ જાતનું માલિશ કરવું નહીં. ઘરે બનાવેલ માખણ કે કોપરેલ તેલ હળવા હાથે ચામડી પર લગાડી શકાય, જેથી શરીરની ગરમી જળવાઈ રહે અને કોપરેલ તેલ ચામડીની અંદર પ્રવેશી લોહીમાં ભળીને શરીરને શક્તિ પૂરી પાડે છે. બાળકના સંડાસ અને પેશાબની તથા આજુબાજુની ત્વચા દર વખતે વ્યવસ્થિત સાફ કરીને સુખી રાખવી. બાળકની નાભી પર કોઈ પણ પ્રકારની વસ્તુ કે પદાર્થ ડોક્ટરને પૂછ્યા વગર મૂકવા નહીં. ઘણા સમાજમાં બાળકને માટે ખાસ સ્ત્રીઓને બોલાવવામાં આવે છે, જેની ઘણી રીતો ખરાબ હોય છે, જેમ કે ઘસી ઘસીને બાળકને નવડાવવું, હાથ પગના ટચાકા ફોડવા, કાનમાં જોરથી ફૂંક મારવું, બાળકને ઉલટું સીધું ઝડપથી કરવું વગેરે વગેરે. દર વખતે બાળકને સાબુથી હાથ ધોઈને જ અડવું જોઈએ. જન્મ બાદ છઠ્ઠીની રાહ ન જોતા બાળક માટે ચોખ્ખા નવા 5થી 6 જોડી કપડાં, જે સુતરાઉ હોય તો વધારે સારું, ખરીદી લેવા અને પહેરાવાના શરૂ કરી દેવા. કોઈ પણ સાબુ કે તેલ લગાવ્યા બાદ લાલ ફોડકી ચકમા પડે તો તુરંત જ બંધ કરીને ડોક્ટરની સલાહ લેવી જોઈએ. બાળકને પહેરાવવામાં આવતા દોરા, ધાગા, માંદળિયા એક માસ સુધી અને બને તો ક્યારેય ન પહેરાવવા જોઈએ. તો દોસ્તો, મને વિશ્વાસ છે કે તમે દરેક માહિતી જાણીને હવે નવજાત શિશુની ત્વચાની કાળજી ચોક્કસપણે લેશો. Thank you.